કોટડા ચકારમાં Jio-BP પેટ્રોલ પંપ રિટેલ આઉટલેટે પાંચમો સ્થાપના દિવસ ઉજવ્યો. ઉજવણી સમારોહમાં કોટડા ચકાર Jio-BP પેટ્રોલ પંપના ડીલર શ્રી ભરતભાઈ ઠક્કર, ભગુભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય માનનીય શ્રી નારણભાઈ મહેશ્વરી, કોટડા ઉગમણાના માનનીય સરપંચ શ્રી મોહનભાઈ ગરવા, જાંબુડી ગામના માનનીય સરપંચ શ્રી ખીમજીભાઈ ખરેટ તેમજ માનનીય ઉપસરપંચ શ્રી રાયબભાઈ સુમરા તેમજ ગ્રામજનો સાથે જોડાયા હતા. સમારોહમાં ઉપસ્થિત આદરણીય લોકો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને આવનારા દિવસોમાં આ વૃક્ષની જાળવણી કરવાની પણ જવાબદારી આ પંપના માલિકે લીધી હતી.